વાત કરીએ કચ્છની તો ભુજ ACB દ્વારા સ્વતંત્રતા દિવસની લોકજાગૃતિ કાર્યક્રમ કે જ્યાં લોકજાગૃતિ કાર્યક્રમ સાથે વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી છે. ત્યારે એસીબી સિમ્બોલવાળી વોટર બોટલ ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું, જ્યાં ભ્રષ્ટાચાર રોકવા માટે મદદ કરનાર પંદર ફરિયાદીઓનું સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે વોટર બોટલ ગિફ્ટ આપી વિશિષ્ટ સન્માન કરાયું. કાર્યક્રમમાં સૌએ ભ્રષ્ટાચાર નાબૂદી અંગે સંકલ્પ લીધો.
ફરિયાદીઓની એક કેર પ્રોગ્રામ શરૂ કરેલ છે. એ અંતર્ગત પંદર ફરિયાદીઓ છે. એમનું અમે આજે એસીબીના લોગોવાળી બોટલ આપી, ઇનામ આપી અને એમને સન્માનિત કરવાના છીએ. ફરિયાદીઓની જેમ સમાજમાંથી બીજા અન્ય જાગૃત નાગરિકો એસીબી જોડે આવે અને તેમની ભ્રષ્ટાચાર વિરુદ્ધની રજૂઆતો હોય, સમાજમાંથી આ દૂષણ દૂર થાય અને આ લડાઈમાં સામેલ થાય એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અમારા ડાયરેક્ટર સાહેબ શ્રી ફરિયાદીઓની એક કેર પ્રોગ્રામ શરૂ કરેલ છે. એ અંતર્ગત પંદર ફરિયાદીઓ છે. એમનું અમે આજે એસીબીના લોગોવાળી.